જય રણછોડ. હે આજે પાપી રે પૂંજારીએ મુજને સમંદર ફેંક્યો. તોય ડૂબવા લાગ્યો ડોબા ડોબ, પાપી રે પૂંજારીએ મુજને સમંદર ફેંક્યો. હે આજે ભોળાની લાલચે રે મુજને સમંદર ફેંક્યો. હે મારી વારે આવો દીનાનાથ, પાપી રે પૂજારીએ મુજને સમંદર ફેંક્યો.
કનૈયો રોમ જોમ રોમ જોમ જાય, કનૈયો અજમલ રાજાની બહાર જાય. કનૈયો લટકા કરતો જાય, કનૈયો અજમલ રાજાની બહાર જાય. કનૈયા મેરે રાઠોડે મોજડી રે. કનૈયો લટકા લટકા કરતો જાય, કનૈયો અજમલ રાજાને બહાર જાય. જોજે લાડીલા હિંમત હારી નો જાતો, તારી વારે આવે રણછોડ, આ દુનિયા જોવા લાગી છે. પાપી પૂંજારીએ તને સમુંદર ફેંકો, પાપી પૂંજારીએ તને સમુંદર ફેંકો, ડૂબવા તે લાગ્યો ડૂબાડો, આ દુનિયા જોવા લાગી છે. જોજે લાડીલા હિંમત હારી નો જાતો, તારી વારે આવે રણછોડ, આ દુનિયા જોવા લાગી છે. અરે અત્યારે મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત પાપી પૂંજારીએ ઘોડાની લાલચમાં આવીને મારા ભક્તને સમુદ્રમાં ફેંક્યો છે અને સમુદ્ર વલોણી વલોણીને મારો ભક્ત અત્યારે થાકી ગયો છે. તો લાવ અત્યારે સમુદ્રની અંદર સોનાની દ્વારકા બનાવવું અને પછી બે પનિહારીને મોકલું જે મારા ભક્તરાજને માર્ગ દેખાડે. અને અત્યારે મારો જમણો હાથ દઈ અને મારા ભક્તરાજને તરતો કરું.
હે આજે પ્રભુની લીલાથી અજમલ તરવા લાગ્યા.
પ્રભુજીએ ચાલ્યો જમણો હાથ, ધીરે કરીને અજમલ તરવા લાગ્યા.
અમારા સાસુએ પાણી મોકલા હોરાલ. મગલા મગલા સરોવર પાર રાજ, સરોવર પાર રાજ, અમરિયા કુવાના કાંઠે હોરાલ. કુવા ઊંડા ને શીશણ ટુકડા હોરાલ. કેમ કરી પાણી ડા ભરાય રાજ, પાણી ડા ભરાય રાજ, ભમરિયા કુવાના કાંઠે હોરાલ. ઓ કાંતા બોલાવે સંત આવજો રાજ. ઓ આવજો આવજો સરોવર પાર રાજ, સરોવર પાર રાજ, ભમરિયા કુવાના કાંઠે રાજ.
કાકા બોલાવે કાકા આવ્યા હોયા. એ આવ્યા અમે સરોવર પાર, આજ સરોવર પાર. કાકા બોલાવે કાકા આવ્યા હોયા. હા બેન, મને આ બોલાવવાનું આવ્યો.
અરે બેન, અમારા સાસુ અત્યારે પાણી મોકલા, કુવા ઊંડા ને શીસણ ટૂંકા, તમારું શીસણ આપો તો પાણી ભરીને ઘેર જાય.
ઓ આવ્યો મારી આયા.
હું સરસ
આયા આયા કેમ?
રમી નાખ્યું.
હાલો.
એ યમુનાના પાણી જતા રે કાનાને જોયા,
બોલાના પાણી જતા રે કાનાને જોયા.
એની અમને લાગી માયા રે અદ્ભુત ખોયા.
એની અમને લાગી માયા રે.
અપીડા રે પીછામણ થયા અમારા મનડાને હર્યા,
મારા મન
આ અમારા કાળજ કોયરા રે કાનાને જોયા. યમુનાના પાણી જતા રે કાનાને જોયા. ચાલ છે કટકાળી તારી એના ઉપર જાવું વારી.
એ પાપી કંસ મતી મારી રે કાન્હાને જોયા. યમુનાના પાણી જતા રે કાન્હાને જોયા.
એ યમુનાના પાણી તમારે કાનાને જોયા.
અરે સામે પનિહારી દેખાઈ રહી છે, તો ચાલ તેને પૂછું કે આ કયું નગર છે. એ અરે પાદરની પનિહારી, તમે છો મારા બેન જો. એવા કયા રે નગર ને કોણ એના રાજવી રે?
એવા બંને પનિયા તમે તો મારા વીરજો. એવા પાણી આપી આવું કુવા તારે. એ સામેથી ન થઈ કુંવર સાથે આયજો. તારા કહે કહે છે રણછોડ.
અરે બહુ સારું બેન પનિહારી, તમે પાણી ભરી તમારા ઘરે જાઓ, હું રણછોડ રાયના દર્શન કરી આવું.
હે માતા અંજલિ ન જાય હનુમાન સમરો બજરંગી.
એ માતા અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
એને ચડે છે આકડાની માળા કે સમરો બજરંગી.
એને ચડે છે આકડાની માળા કે સમરો બજરંગી.
એને ચડે છે તેલ ને સિંદૂર સમરો બજરંગી.
એને ચડે છે તેલ ને સિંદૂર સમરો બજરંગી.
માતા અંજલિ ન જાય હનુમાન સમરો બજરંગી.
એ માતા અંજની ના જાયા હનુમાન સમરો બજરંગી.
બોલીએ હનુમાન એ ઉડતા ઉડતા આવે પ્રભુના ગરુડ
એ ઉડતા ઉડતા આવે પ્રભુના ગરુડ જો.
માથે આય સવાર રણછોડરાય. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
આહા, અરે દ્વારિકાનો મહેલ કેવો રૂડો શોભી રહ્યો છે. અરસ પરસ પ્રભુની ચોકીઓ ફરે છે. તો લાવ તેનું થોડું વર્ણન કરું. એ આજે અરસ પરસ રાયની ચોકી ફરે, એ પડખે ગરુડજીનો વાસ, સાથે રાધાજીનો સાથ. રસ પરસ રાયની ચોકી ફરે. એ આજે વીરા રે પરોળિયાઓ તમને વિનવું રે. એ ઉઘાડો લે દેવળ કે રાધાર, વીરા રે પરોળિયાઓ તમને વિનવું રે.
આજે અમારા પર ભોરે નિંદરા આજે ના જોતા, કેમ કરે દર્શન થાય અમારા પર ભોરે નિંદરા આજે ના જોતા. અરે ભક્તરાજ, અમારા પ્રભુ નિંદ્રા અધીન સુતા છે, એટલા માટે સવારે આવજો.
અરે વીરા પરોળિયાઓ, પ્રભુ અત્યારે કદાપી નિંદ્રા આધીન નથી સુતા. તેમને જઈને કહો કે તેમનો લાડીલો અને પ્રેમીલો ભક્ત તેમના દર્શને આવ્યો છે.
અરે પ્રભુ, તમારો લાડીલો અને પ્રેમીલો તમને મળવા માંગે છે.
અરે વીરા પરોળિયાઓ, ભક્તોના માટે હંમેશા દ્વાર ખુલ્લા જ હોય છે, માટે તેને રાજી ખુશીથી અંદર આવવા દો.
બહુ સારું.
આહા, અરે મારા આહો ભાગ્ય કે પ્રભુએ મને સાક્ષાત દર્શન આપ્યા. અત્યારે પ્રભુ પોતે મારી નજર સમક્ષ ઊભા છે. અરે રે, પણ આ શું? અરે દુઃખ તો મૃત્યુ લોકના માનવીઓને પડતું આવ્યું છે, જ્યારે આ તો ત્રિલોકના નાથ છે. લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધાર વહી રહી છે. શું દુઃખ પ્રભુને પણ છોડતું નહીં હોય? તો લાવ પેલા પ્રભુને પૂછી જો. એ આજે લલાટે પાટા રે પ્રભુજી શેના રે બાંધ્યા,
યાદે લાડીલો ભગત મારો આવ્યો તો,
એના પડ્યા તમને દુઃખ. લલાટે પાટા રે પ્રભુજી શેના રે બાંધ્યા,
લાડો જમડવાને કાજ, લાડો રે મારવાડી લાલાટ ફોટે યારે.
એ આજે લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
આજે લાડો રે મારવા તે સંતોષ વળે થયો.
સત્ય કહો દીનાનાથ લલાટે પાટા રે પ્રભુજી શેના રે બાંધ્યા?
જાળી મારી તે લલા જાતા રે, પાટા રે ભક્તરાજ એના રે બાંધ્યા.
અરે પ્રભુ, તમારો એ અપરાધી હું જ છું. પ્રભુ, મારો આટલો ગુનો માફ કરો.
અરે ભક્તરાજ, ભક્તોના માટે હંમેશા ગુના માફ જ હોય છે. આટલા કષ્ટ વેઠીને અહીંયા આવવાની શું જરૂર પડી?
અરે પ્રભુ, હું અહીં મારા એક સ્વાર્થ અને એક પરમાર્થ કાજે આવ્યો છું.
અરે ભક્તરાજ, તો તમારો પરમાર્થ મને જણાવો.
અરે મારા નાથ, યવન લોકો ગાયોની કતલ કરાવી રહ્યા છે, હિન્દુ લોકો પાસે કબર પૂજા કરાવી રહ્યા છે. આવો આવો તો ચારે તરફ ધર્મનો નાશ થઈ રહ્યો છે અને ફેરવા નામનો રાક્ષસ બાર બાર ગાવ દૂર માથે પશુ કે પક્ષી કાંઈ પણ રહેવા દેતો નથી. માટે આનું કાંઈક નિવારણ કરો મારા નાથ, આનું કાંઈક નિવારણ કરો.
અરે હા ભક્તરાજ, નામ છે એનો નાશ છે, માટે તમારો સ્વાર્થ જણાવો.
હે મારા નાથ, મારે ઘરે શેર માટીની ખોટ છે. અરે મને મારા રાજની પ્રજા ડગલે ને પગલે વાંજિયો કહીને મેણા બોલે છે. અરે મારા રાજમાં મારા શુકન લેવા કોઈ રાજી નથી. તો મારા નાથ, મને મારા ઘરે પુત્રનું પારણું બંધાવો.
અરે હા ભક્તરાજ, તો હું કહું ને તમે સાંભળો કે હરે યાદ અમર ડાલીના પેલા પુષ્પ આપો. પુષ્પને પારણીએ પધરાવે રે, વાંજિયા રે મેણું માંગશે રે.
અરે પ્રભુ, 100 રૂપિયા રૂપિયા વાળા ન કહેવાય, એક દીકરે દીકરા વાળા ન કહેવાય. અને જો તમારે પુત્ર આપવો જ હોય તો જગતમાં પૂજવા લાયક અને આપ સરીખો આપો મારા નાથ, આપ સરીખો આપો.
અરે ભક્તરાજ, તમે તો મને જ માંગી લીધો, તો હું કહું ને તમે સાંભળો કે આજે અમારા ડાલીના બીજા પુષ્પ આપો. પુષ્પને પારણીએ પધરાવે રે, દ્વારિકાનો નાથ આવશે રે.
ભલે મારા નાથ, આજે પહેલું પુષ્પ આપ્યું છે, તેના ફળ સ્વરૂપે જે પુત્રનો જન્મ થાય તેનું નામ શું રાખું મારા નાથ?
રાખજો કાંઈ વિરમ દેવના નામ ઓજી રે, રાખજો કાંઈ વિરમ દેવના નામ વાયથી રે હળધારી બળદેવયા એ ઓજી.
ભલે મારા નાથ, આજે બીજું પુષ્પ આપ્યું છે, તેના ફળ સ્વરૂપે જે પુત્રનો જન્મ થાય તેનું નામ શું રાખું મારા નાથ?
રાખજો કાંઈ રામ દેવ રૂડા નામ ઓજી રે, રાખજો કાંઈ રામ દેવ રૂડા નામ એવા રે દ્વારિકાનો નાથ આવશે ઓજે.
ભલે મારા નાથ, તમે કઈ સાલ અને કઈ તિથિમાં આવશો?
1461ની સાલ ઓજી રે, 1461ની સાલ, એવા વાદરવાય દસમો કેરી રાત રે ઓજી.
ભલે મારા નાથ, પણ તમે આવશો એની કાંઈક નિશાની તો હશે ને?
કુમ કુમને પગલે જણાય ઓજી રે, કુમ કુમને પગલે જણાય, એવી ઉપર છે ગુરે અમે ઉતારજો રે.
ભલે મારા નાથ, તો તમે આવશો એવું મને હાથો હાથ વચન આપો.
અરે ભક્તરાજ, આજ આટલા વરદાન દઈ શક્યો છો, હજુ તમારે વચન જોવે છે તો હું કહું ને તમે સાંભળો કે આજે તમે રે પિતાને પુત્ર અમે રે થયા, સુણજો અભય વરદાન, તમે રે પિતાને પુત્ર અમે રે થયા.
અરે પ્રભુ, આજે હું ધન્ય થયો.
અરે ભક્તરાજ, હવે તમારી કોઈ ઈચ્છા હોય તો મને જણાવો.
અરે હા મારા નાથ, તમારા ભક્તને તમારી રાસલીલા જોવાના કોડ છે.
અરે ગરુડજી, યમુના કિનારે જાઓ અને 100 ગોપીઓને બોલાવીને લાવો અને મારા ભક્તરાજને મારી રાસલીલા બતાવો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે સખી ચંદ્ર પૂનમની રાત તૈયાર ચાલો ની.
હે સખી ચંદ્ર પૂનમની રાત સૈવર ચાલો ને.
સખી ચાંદો ચડ્યો છે આકાશ તૈયાર ચાલો ની.
હે સખી ચાંદો ચડ્યો છે આકાશ સૈવર ચાલો ને.
મારે કૃષ્ણ દયાની ઘણી આવ તૈયાર ચાલો ની.
મારે કૃષ્ણ જોયાની ઘણી હામ સૈવર ચાલો ને.
એનું મુખડું છે લાલ ગુલાલ તૈયાર ચાલો ની.
એનો મુખડું છે લાલ ગુલાલ સૈવર
ચાલો ને.
ઓલી ગોપીઓને કાનો રમે રાસ સૈયર ચાલો ને.
ઓલી ગોપીઓને કાનો રમે રાસ સૈવર ચાલો ને.
અરે સાસુ મારી જસોમતી અને સસરો શરી નંદલાલ અને કંથ અમારા કાનજી, એ મારું સાસરિયું ગોકુળ ગામ સૈયર ચાલો ને.
મારો સાસરિયો ગોકુળ ધામ સૈવર ચાલો ને.
સખી ચંદ્ર પૂનમની રાત સૈયર ચાલો ને.
સખી ચંદ્ર પૂનમની રાત સૈવર ચાલો ને.
રૂડા ભગવાન રમાડે રાસ સૈયર ચાલો ને.
રૂડા ભગવાન રમાડે રાસ સૈવર ચાલો ને.
માતા ઉમયાન લાગુ પાય સૈયર ચાલો ને.
માતા ઉમિયાને લાગુ પાય સૈવર ચાલો ને.
અરે દૂધે ભરી તલાવડી અને મોતીડે બાંધી પાળ, બાંધી પાળ. એ કૃષ્ણ ધુવે રૂડ ધોતિયા, એ રાણી રાધા પાણી રાની હાર તૈયાર ચાલો ને.
રાધા પાણીડાને હાર સૈવર ચાલો ને.
સખી ચંદ્ર પૂનમની રાત તૈયાર ચાલો ને.
ચંદ્ર પૂનમની રાત સૈવર ચાલો ને.
મારે કૃષ્ણ દોયાની ગણી આમ તૈયાર ચાલો ને.
મારે કૃષ્ણ જોયાની ઘણી આમ સૈવર ચાલો ને.
અરે ડુંગર ઉપર દેરડી અને ન્યા સોનીડે માંડ્યા હાટ, એ કૃષ્ણ ઘડાવે રૂડ બેરખા, એ રાણી રાધા ઘડાવે એનો હાર તૈયાર ચાલો ને.
રાધા બનાવે એનો હાર સૈવર ચાલો ને.
સખી ચંદ્ર પૂનમની રાત તૈયાર ચાલો ને.
સખી ચંદ્ર પૂનમની રાત સૈવર ચાલો ને.
મારે કૃષ્ણ દોયાની ઘણી હામ તૈયાર ચાલો ને.
મારે કૃષ્ણ જોયાની ઘણી આમ સૈવર ચાલો ને.
બોલો કૃષ્ણ કનૈયા.